શ્રી વલ્લભાધીશ કી જય, ગોપાલલાલ પ્યારે કી જય. શ્રી ઠાકોરજી ગોચારણ કરી સખાઓ સાથે ગાયોને લઈને જ્યારે વનમાંથી પધારે છે તે સમયનું એક ધોળ છે અને આ ધોળમાં આપણને અનેક અનેક મધુરમના દર્શન થાય છે. તો પહેલાં ધોળ શ્રવણ કરીએ. સખી મુરલી બજાવે કન્હાઈ, યાકી શોભા બરની ન જાઈ. સિર મોર મુકુટ પીતાંબર ચટક, કુંડલ કી ચમક ગ્રીવા કી મટક. સખી મેરો મન લિયો હૈ લુભાઈ, યાકી શોભા વરની ન જાઈ. અધરન મુસ્કાન વક્રલોચન બાન, સુંદરતા કી ખાન મધુર મુરલી કી તાન. ચલે ગજ ગતિ ચાલ મન ભાઈ, યાકી શોભા બરની ન જાઈ. કિએ નટવર વેશ ઘૂંઘર વારે કેશ, રજ રંજિત રસેશ કિયો બ્રજ મેં પ્રવેશ. સંગ શોભિત બલદાઉ ભાઈ, યાકી શોભા બરની ન જાઈ. ગ્વાલ ગાયન કે સંગ કો બજાવે ઉપંગ, કો લીએ હૈ ચંગ કો નાચે સુઢંગ. ગોરજ ઉડ ઉડ અંગ છાઈ, યાકી શોભા બરની ન જાઈ. વે આવત કન્હાઈ દેખ અખિયાં સિરાહી, રૂપ નૈનન બસાઈ હૃદય પધરાય. मैंने પલક કી વાર લગાઈ, યાકી શોભા બરની ન જાઈ. સખી મુરલી બજાવે કન્હાઈ, યાકી શોભા બરની ન જાઈ. સખીઓ પરસ્પર ચર્ચા કરે છે કે વેણુ બજાવતા કનાઈ પધારી રહ્યા છે. વેણુ મધુરમ યાકી શોભા બરની ન જાય. મધુરાધિપતે અખિલમ મધુરમ. સિર મોર મુકુટ પીતાંબર ચટક, મસ્તક પર મોર મુકુટ છે આપે, પીતાંબર ધારણ કર્યું છે. વસનમ મધુરમ, કુંડલ કી ચમક, કરણમ મધુરમ, ગ્રીવા કી મટક. વેણુનાદ કરતા કરતા ગ્રીવાને પણ આપ ડોલાવી રહ્યા છે. સખી મેરો મન લિયો હૈ લુભાઈ, હરણમ મધુરમ. ગોપીજનોના મનનું હરણ કરનારા છે. અધરન મુસ્કાન, અધરમ મધુરમ, હસિતમ મધુરમ. વક્ર લોચન બાન, આપના નેત્ર કેવા છે? કટાક્ષ કરી રહ્યા છે. નયનમ મધુરમ. સુંદરતા કી ખાન, મધુર મુરલી કી તાન. મુરલીમાં મધુર ગીત બજાવી રહ્યા છે. ગીતમ મધુરમ. ચલે ગજગતિ ચાલ મન ભાઈ, મનને ભાવે એવી ચાલથી આપ ચાલી રહ્યા છે. ચલિતમ મધુરમ. કિએ નટવર વેશ ઘુંઘર વારે કેશ, રજ રંજીત રસેશ. ક્યારેક નટ વેશ ધરે છે, ક્યારેક વર વેશ ધરે છે. ઘુંઘરાલા કેશ છે અને રજથી રંજીત આ રસેશ છે. રૂપમ મધુરમ. કિયો બ્રજ મેં પ્રવેશ, ગમનમ મધુરમ. અને સંગ શોભિત બલદાઉ ભાઈ, સૃષ્ટમ મધુરમ. આપનું જ આવેશ સ્વરૂપ બલરામજી છે. ગ્વાલ ગાયન કે સંગ, ગોપા મધુરા ગાવો મધુરા. કો બજાવે ઉપંગ, કો લીએ ચંગ. બધા ન્યારા ન્યારા બજાવી રહ્યા છે. ચરિતમ મધુરમ. કો નાચે સુઢંગ, ક્યારેક કોઈ શ્રી ઠાકોરજી સાથે ઠાકોરજી કરે તેવું નૃત્ય કરી રહ્યા છે. નૃત્યમ મધુરમ. ગોરજ ઉડ ઉડ અંગ છાઈ, અને ગોરજ ઉડી ઉડીને આપના અંગ પર છવાઈ રહી છે. વદનમ મધુરમ. વે આવત કન્હાઈ ચલિતમ મધુરમ. દેખ અખિયાં સિરાહી, આ સ્વરૂપને જોઈને નેત્રો નેત્રોનો તાપ શમી જાય છે. રૂપ નૈનન બસાઈ હૃદય પધરાઈ. આ રૂપને ગોપીજનો પોતાના નેત્રમાં વસાવી અને હૃદયમાં પધરાવી દે છે. ગોપી મધુરા મેને પલક કિવાર લગાઈ, અને ઠાકોરજીને હૃદયમાં પધરાવી ગોપીજનો પલકના કિવાડ બંધ કરી દે છે, જેથી કરીને ઠાકોરજી ફરીથી બહાર ન પધારી જાય. પીતમ મધુરમ, ક્ષણ ક્ષણમાં પ્રગટ થતી પ્રીતિ મધુર છે. તો આવી રીતે ઠાકોરજીને હૃદયમાં પધરાવી ગોપીજનો આ સ્વરૂપને હૃદયથી માણે છે અને યાકી શોભા બરની ન જાય. મધુરાધિપતે અખિલમ મધુરમ. શ્રી વલ્લભાધીશ કી જય, ગોપાલલાલ પ્યારે કી જય.